વૈષ્ણવજન વૈષ્ણવજન પદના રચયિતાનું નામ નરસિંહ મહેતા છે તેમનો જન્મ ભાવનગર જિલ્લાના તળાજા ગામમાં ઈસવીસન પંદરમી સદીમાં થયો તેઓ આદિકવિ તરીકે જાણીતા છે શામળ શાનો વિવાહ હાર હુંડી મામેરું શ્રાદ્ધ જેવી કાવ્ય રચનાઓ તેમણે લખી છે એમના પદ પ્રભાતિયા તરીકે જાણીતા છે આ પદમાં વૈષ્ણવજન એટલે કે સાદી ભાષામાં જેને ભગવાનનો માણસ અથવા સજ્જન કહીએ છીએ એના લક્ષણો બતાવવામાં આવ્યા છે दुखे उपकार करे तोए मन अभिमान आने रे वैष्णवजन तो मा सह ने वन्दे न करे कैनी रे वाच काच मन निश्चल राखे धन धन जननी रे निैष्ण जन नी तो ृष्टि ने तृष्णा त्यागी पर स्त्री जने की रे न बोले पर धन नव जाले हाथ रे वैशव जन कपट रहित छे काम क्रोध निवार रे भण नर सयो तेनु दर्शन करता कुड़े एको तेर तार रे वैष्णव જુદી પહેલી પંક્તિ વૈષ્ણવ વચન તો તેને કહીએ જે પીડ પર આવી જાણે રે પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે આ પંક્તિમાં કવિ કહે છે કે સાચો વૈષ્ણવજન એ છે કે જે બીજાની પીડાને જાણે સમજે અને એ પીડાને દૂર કરે એ પોતે ભલાઈનું કામ કર્યું છે એનું જરાય પણ અભિમાન પોતાના મનમાં ન રાખે બીજી પંક્તિ સકળ લોકમાં સૌને વંદે નિંદા ન કરે કે નહીં રે વાચ કાચ મન નિશ્ચલ રાખે ધન ધન જનની તેની રે આ પંક્તિમાં કવિ કહે છે કે સાચો વૈષ્ણવ એ છે કે જે સારા એ સંસારમાં ચારિત્ર્ય તેમજ મન દ્રઢ રાખે એવા વૈષ્ણવ જનની જનની ખરેખર ખૂબ ધન્ય છે ત્રીજી પંક્તિ સમદ્રષ્ટિને તુષ્ણા ત્યાગી પરસ્ત્રી જેને માત્ર જીવા થકી સત્યને બોલે પર ધન નવ હાથ રે આ પંક્તિમાં કવિ કહે છે કે જે સંસારમાં સૌને સમાન નજરથી જુએ પોતાને દુઃખી કરે એવી કામનાનો ત્યાગ કરે માતા સમજે અને બીજાના ધનને સ્પર્શ પણ ન કરે તે જ સાચો વૈષ્ણવજન છે ચોથી પંક્તિ મો માયા વ્યાપે નહીં તેને દ્રઢ વૈરાગ્ય જન મન મારે રામ નામ શું તાળી રે લાગી સકળ તીરથના તન મારે આ પંક્તિમાં જેને સંસાર ઉપરના મોહનો અભાવ હોય તેને સંસારની મોહમાયા જરા પણ અસર નથી કરતી દુઃખ આપતી નથી જેને રામ નામની ધૂન લાગી હોય એવો વૈષ્ણવ પોતે જ તીર્થ સ્વરૂપ છે પાંચમી પંક્તિ વણલોભીને કપટ રહીત છે કામ ક્રોધની વાર્યરે ભણે નરસૈયો તેનું દર્શન કરતા કોળીકો તાર્યા રે આ પંક્તિમાં કવિ કહે છે કે સાચો વૈષ્ણવ એ છે કે જે કપટ કે ક્રોધ વિનાનો હોય કામ ક્રોધ ઉપર એણે વિજય મેળવ્યો હોય નરસિંહ મહેતા કહે છે કે આવા વૈષ્ણવજનના જે દર્શન કરે છે તેના એકોતેર કુળ તરી જાય છે